ત્યારે રાજાએ હાથ જોડીને વિપ્રવર વામદેવજીને કહ્યું, બ્રહ્મન, તમારા યુગલ ચરણોના દર્શનથી મેં સર્વ કંઈ પ્રાપ્ત કરી લીધું. મારા મનમાં ઘણા સમયથી એક સંશય છે, હું તે વિશે તમને પૂછું છું, કેમ કે તમે મારા સંદેહનું નિવારણ કરનાર બ્રાહ્મણ શિરોમણી છો. મને કયા સત્કર્મના ફળથી ત્રિભુવન સુંદરી પત્ની પ્રાપ્ત થઈ છે, જે મને હંમેશા પોતાની દ્રષ્ટિથી કામદેવથી પણ અધિક સુંદર જુએ છે? પરમ સુંદરી દેવી સંધ્યાવલી જ્યાં જ્યાં પગ મૂકે છે ત્યાં ત્યાં પૃથ્વી છુપાયેલી નિધિ પ્રકાશિત કરી દે છે. તેના અંગોમાં વૃદ્ધત્વનો પ્રવેશ થતો નથી. હે મુનિશ્રેષ્ઠ, તે સદા શરદકાળના ચંદ્રમાની પ્રભાની જેમ સુશોભિત થાય છે. હે વિપ્રવર, અગ્નિ વિના પણ તે ષડરસ ભોજન તૈયાર કરી લે છે અને તે થોડી રસોઈ બનાવે તો તેમાં કરોડો લોકો ભોજન કરે છે. તે પતિવ્રતા, દાનશીલા તથા સમસ્ત પ્રાણીઓને સુખ આપનારી છે. હે બ્રહ્મન, તેણે સ્વપ્નમાં પણ વાણી દ્વારા મારી કદી ઉપેક્ષા કરી નથી. તેના ગર્ભથી જે પુત્ર ઉત્પન્ન થયો છે તે સદા મારી આજ્ઞામાં તત્પર રહે છે. હે દ્વિજ શ્રેષ્ઠ, એવું લાગે છે આ પૃથ્વી પર માત્ર હું જ પુત્રવાન છું, જેનો પુત્ર પિતાનો ભક્ત છે અને ગુણોમાં પિતાથી પણ ચડિયાતો છે. હું ભૂમંડળમાં માત્ર એક દીપના સ્વામી રૂપે જાણતો હતો, પરંતુ મારો પુત્ર મારાથી વધી ગયો. તે પૃથ્વીના સાતે દીપોનો પાલક છે. હે વિપ્રવર, તે મારા માટે વિદ્યુલ્લેખા નામે પ્રસિદ્ધ રાજકુમારીને લઈ આવ્યો હતો અને યુદ્ધમાં તેણે વિપક્ષી રાજાઓને પરાસ્ત કરી દીધા હતા. તે રૂપ સંપત્તિથી પણ સુશોભિત છે. તેણે સેનાપતિ થઈને છ મહિના સુધી યુદ્ધ કર્યું હતું અને શત્રુ પક્ષના સૈનિકોને જીતીને બધાને અસ્ત્રહીન કરી દીધા.
સ્ત્રી રાજ્યમાં જઈને તેણે ત્યાંની સ્ત્રીઓને યુદ્ધમાં જીતી અને તે સ્ત્રીઓમાંથી આઠ સુંદરીઓને લાવીને મને સમર્પિત કરી તથા તે બધી સ્ત્રીઓને માતૃભાવે વારંવાર મસ્તક ઝુકાવ્યું. પૃથ્વી પર તેણે જે દિવ્ય વસ્ત્ર અને દિવ્ય રત્ન પ્રાપ્ત કર્યા તે બધા લાવીને તેણે મને આપ્યા. આ કારણે તેની માતાએ તેની બહુ પ્રશંસા કરી. તે એક જ દિવસમાં અનેક યોજન વિસ્તૃત સંપૂર્ણ પૃથ્વીને ઓળંગીને રાત્રે મારા પગમાં તેલ માલિશ કરવા માટે પાછો ઘરે આવે છે. અડધી રાતમાં મારા શરીરની સેવા કરીને તે દ્વાર પર કવચ ધારણ કરીને ઊભો રહી જાય છે અને નિંદ્રાથી વ્યાકુળ થયેલા સેવકોને જગાડે છે. મુનિશ્રેષ્ઠ, મારું આ શરીર પણ નિરોગી રહે છે, મને અનંત સુખ પ્રાપ્ત છે અને ઘરમાં મારી પ્રિય પત્ની સદા મારે આધીન રહે છે. પૃથ્વી પર બધા લોકો મારી આજ્ઞાનું પાલન કરે છે. કયા કર્મના પ્રભાવથી આ સમયે મને આ સુખ મળી રહ્યું છે? તે સત્કર્મ આ જન્મનું છે કે બીજા જન્મનું? બ્રહ્મન, તમે પોતાની બુદ્ધિથી વિચાર કરીને મારું પુણ્ય મને બતાવો. મારા શરીરમાં રોગ નથી, મારી પત્ની મારા વશમાં રહેનારી છે, ઘરમાં અનંત ઐશ્વર્ય છે, ભગવાનના ચરણોમાં મારી ભક્તિ છે, વિદ્વાનોમાં મારો આદર છે અને બ્રાહ્મણોને દાન આપવામાં મારી શક્તિ છે. તેથી હું એવું માનું છું કે કોઈ વિશેષ પુણ્ય કર્મનું ફળ છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને સત્તાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને અઠ્ઠાણુંમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.